તો હવામાનને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી. હજુ પણ બે દિવસ વરસાદના મારની અંબાલાલ કાકાની આગાહી. સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં વરસાદ રહેશે. સૌરાષ્ટ્ર બાદ હવે ઉત્તર ગુજરાતમાં વરસાદનો માર વધશે. સાબરકાંઠા, પાટણ, અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. બે દિવસ પંચમહાલ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યના ખેડૂતો માટે હજી પણ બે દિવસ બરબાદીનું સંકટ.
હજુ આગામી બે દિવસ વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. કમોસમી વરસાદ હજુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં થશે અને ધીરે ધીરે ઉત્તર પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં પણ થવાની શક્યતા છે. કચ્છના ભાગમાં પણ ક્યાંક ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગો લગભગ આણંદ, વડોદરાના ભાગમાં વરસાદ ચાલુ રહેશે અને ઉત્તર ગુજરાતના ભાગો, અમદાવાદ, ગાંધીનગરના ભાગો તેમજ ખાસ કરીને અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. એમાં ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, પાટણ અને પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની, કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હજુ વરસાદ તો આગામી બે દિવસમાં તો રહેવાની શક્યતા છે, પરંતુ આગામી ત્રણ દિવસ સુધી આ વરસાદ રહેવાની શક્યતા રહે. જી, તારીખ ત્રણ નવેમ્બર બાદ અથવા તો ચાર નવેમ્બર બાદ આમાં કંઈક હળવું થવાની શક્યતા રહેશે. આમ છતાં પાંચમી નવેમ્બર સુધીમાં તો હવામાનમાં ફેરફાર રહેવાની શક્યતા રહેશે. જી.